સુરતમાં દર વર્ષે હર્ષોલ્લાસ સાથે ગણેશ ઉત્સવની ઉજવણી કરાય છે. સુરતના અમરોલીમાં સ્કૂલ કાળથી જ ઘરે શ્રીજીની સ્થાપના કરી આરાધના કરનારા ભક્ત દ્વારા એકસો આઠ દીવાની મહાઆરતી કરાઈ હતી, જેની અમારી જી ટ્વેન્ટી ફોર ચેનલની ટીમે મુલાકાત લીધી હતી. ગણેશોત્સવની દર વર્ષે સુરત શહેરમાં ધામધૂમથી ઉજવણી કરાય છે. દસ દિવસ ભક્તો દ્વારા આરાધ્ય દેવની પૂજા અર્ચના કરાઈ હતી. ત્યારે વિદ્યાર્થી કાળથી જ શ્રીજીની પ્રતિમા બનાવી સ્થાપિત કરનારા અમરોલીના રિલાયન્સ નગરમાં રહેતા યુવાનની જી ટ્વેન્ટી ફોર News ચેનલની ટીમે મુલાકાત લીધી હતી. હિતેશ ચાવડાએ વિદ્યાર્થી કાળમાં શાળા દ્વારા બનાવવામાં આપેલી ઢીંગલીની જગ્યાએ શ્રીજીની પ્રતિમા તેને બનાવી હતી અને શિક્ષિકાએ કહ્યું હતું કે આ ઢીંગલી નથી પરંતુ શ્રીજીની પ્રતિમા છે. જેથી ત્યારથી જ પોતાના ઘરે હિતેશ ચાવડા દ્વારા શ્રીજીની પ્રતિમાનું સુંદર રીતે તે સ્થાપન કરાયા હતા. દર વર્ષે અલગ અલગ રીતે પ્રતિમા બનાવવામાં આવે છે, તો આ વર્ષે કોરોના થીમ પર શ્રીજીની પ્રતિમા સ્થાપિત કરાઈ હતી અને શનિવારે રાત્રે એકસો આઠ દીવાની મહાઆરતી પણ કરવામાં આવી હતી.
હિતેશભાઈ સવજીભાઈ ચાવડા.
અચ્છા
પ્રોગ્રામ આજે એકસો આઠ દેવાની દીપમ જ્યોતને એક બાપુ મોટા હનુમાનના મહંત છે, એના દ્વારા આરતીનો પ્રોગ્રામ આજે કર્યો હતો. આરતી મહાઆરતી રાખી હતી અમરોલી રિલાયન્સ નગર સાયન રોડ હાઉસિંગમાં.
અચ્છા, આ કેટલા ટાઈમથી આપ કરો છો સ્થાપના?
આજે પાંત્રીસ છત્રીસ વર્ષ ઉપર થઈ ગયું.
શા માટે સ્થાપના કરો છો?
સ્થાપના બસ બાપાની દયાથી નાનપણથી ગારાની મોટી મૂર્તિ બનાવતો હતો. આપણે રમકડા બનાવવાનું ટીચરે કીધું હતું ને, એમાંથી રમકડાની જગ્યાએ જમરૂક કેળા બનાવવાની જગ્યાએ બાપાનો આકાર બની ગયો. અને ટીચરે એમ કીધું બાલ મંદિરના કે આને બેટા ઢીંગલી ન કહેવાય, આને ગણપતિ બાપા કહેવાય. ત્યારનો બાપાની આજ પાંત્રીસ છત્રીસ વર્ષથી ઘરે ને ઘરે સ્થાપના કરું છું.
દર વર્ષે કઈ કઈ ગણપતિની મૂર્તિઓ બેસાડો છો?
દર વર્ષે આ વર્ષે કોરોનાને આધારે કોરોના કોરોનાને આધારે કોરોના કાળના હિસાબે કોરોના જેવી મૂર્તિ રાખેલી છે. અને એક વર્ષે લાલબાગ કા રાજા, સિદ્ધિ વિનાયક, અલગ અલગ ભગવાનના જેવા રૂપ એવી મૂર્તિ આધીન બેસાડું છું ગણપતિ.
છેલ્લા પાંત્રીસ વર્ષથી વધુ વર્ષથી સુરતમાં દર વર્ષે ઘરમાં શ્રીજીની પ્રતિમા સ્થાપના કરી હિતેશ ચાવડા દ્વારા અનોખી રીતે ગણેશ ભક્તિના દર્શન કરવામાં આવ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.